Hello friends, આજે આપણે આ મલ્ટીગ્રેન લોટની ભાખરી બનાવીએ. એમાં મેં સાત સાત જેટલા લોટ ભેગા કર્યા છે. થોડું આમાં મીઠું નાખશું, પછી એક ચમચી, બે ચમચી, બસ ત્રણ ચમચી તેલ મોણ નાખશું. મારે સવારે રોટલીનો લોટ પડ્યો હતો થોડો, એ પણ એમાં મિક્સ કરી દઈશું. મલ્ટીગ્રેન લોટમાં મેં સાત જાતના લોટ ભેગા કર્યા હતા. એમાં આવી એક એક બાઉલ છે, આવું આવું એક એક બાઉલ બધા લોટ મિક્સ કર્યા હતા. ઘઉં ઘઉંનો લોટ, જુવારનો લોટ, રાગીનો લોટ, પછી બાજરીનો, મગનો, ચણાનો, મકાઈનો, સાત એ એટલા બધા ભેગા કર્યા હતા લોટ. અને એક ડબ્બામાં ભરી રાખું છું. અને આમાંથી હું ભાખરી બનાવવો હોય, પરોઠા બનાવવા હોય, એની રોટલી બનાવવી હોય તો એમાંથી સરસ બને છે રોટલી ભાખરી. અને હેલ્થ માટે પણ સારા હોય છે આ બધા લોટ. તૈયાર મળતો હોય છે એવો મલ્ટી લોટ, મલ્ટીગ્રેન લોટ કોઈ કોઈ મોલમાં એવો મળી જાય છે, પણ હું તો બધું ઘરે બનાવું છું, મિક્સ કરું છું લોટ બધા દળાવીને. આવું આવું લોટનું મોણ આવી રીતે હોવું જોઈએ ભાખરીનું. પછી આપણે એક ગ્લાસ પાણી લીધું છે, એમાંથી થોડું થોડું પાણી કરીને નાખશું. ટોટલ કેટલું વપરાય પછી કહું. થોડું થોડું પાણી કરીને નાખશું. આપણો લોટ બંધાઈ ગયો છે. આને થોડો કઠણ રાખવાનો છે. આવો.
લાકડાનું આવે છે એવું ખાખરા કરવાનું, ભાખરી કરવાનું, એનાથી આપણે થોડી થોડી દબાઈને કરશું. સેજવી દેશું. આવી જવાની છે.